નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ-8 સ્વ અધ્યયન પોથી, વિષય Gujarati, એકમ પહેલો બજારમાં, એના વિશે આપણે જોઈશું. સૌથી પહેલો પ્રશ્ન છે, તમારા ગામ શહેરમાં સૈનિક રમતવીર આવે અને તમારે એમનું ઇન્ટરવ્યૂ લેવાનું થાય તો એમને પૂછવા માટેના પ્રશ્નોની યાદી તૈયાર કરો. જવાબમાં આવશે, તમે સૈનિક બનવા માટે કેવી તૈયારી કરી હતી? બીજું, તમે સૈનિક બનવા માટે ટ્રેનિંગ ક્યાં લીધી હતી? ત્રીજું, સૈનિકોને કેવી કેવી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે? ચોથું, સૈનિક બન્યા પછી તમારું પહેલું ક્યાં પોસ્ટિંગ હતું? પાંચમું, સૈનિક તરીકે તમારો એક સુખદ અનુભવ જણાવો. પ્રશ્ન નંબર 2, તમારા શબ્દોમાં બજારમાં તમે જોયેલી દુકાનનું વર્ણન કરો. જવાબમાં આવશે, બજારમાં અલગ અલગ દુકાનો હતી, જેમ કે કપડાની દુકાન હતી, પ્રોવિઝન સ્ટોર હતો, સાડીની દુકાન, બુક સ્ટોર, ચશ્માઘર, સિટી મોલ, લેડીઝ ટેલર, મીઠાઈની દુકાન, આમ અલગ અલગ દુકાનો બજારમાં આવેલી હતી. આથી બજારમાં જતાં લગભગ બધી જ વસ્તુઓ એક જ જગ્યાએ મળી શકે એમ હતી. પ્રશ્ન નંબર 3, તમે ગઈકાલનો દિવસ કેવી રીતે વિતાવ્યો તેનું વર્ણન SMS સ્વરૂપે કરો. જવાબમાં આવશે, આજે સવારે હું જાગ્યો, જાગી ત્યારબાદ દૈનિક ક્રિયા પૂર્ણ કરી, નાહી ધોઈને તૈયાર થઈ ભગવાનના મંદિરે દર્શન કરવા ગયો, ત્યારબાદ નાસ્તો કર્યો અને છાપું વાંચવા બેઠો. આમ રવિવાર હોવાથી સવારે થોડીવાર ટીવી જોયું, ત્યારબાદ જમી થોડીવાર આરામ કર્યો. બપોર પછી મિત્રો સાથે તેમના ખેતર ફરવા ગયો. ખેતરની તાજી હવાનો આનંદ માણવાની ખૂબ જ મજા આવી. ત્યારબાદ ઘરે આવી થોડીવાર ઘરના વડીલો જોડે વાતચીત કરી. ત્યારબાદ સાંજે જમ્યા બાદ થોડીવાર મિત્રો સાથે બેઠો. સવારે વહેલું સ્કૂલે જવાનું હોવાથી હું સૂઈ ગયો. પ્રશ્ન નંબર 4, નીચેના ચિત્રોનું ઝીણવટથી અવલોકન કરી તેના વિશે તમારા શબ્દોમાં લખો. જવાબમાં આવશે, આ ચિત્ર સુંદર મેળાનું છે. મેળામાં ઘણા બધા ચકડોળ દેખાય છે. મેળામાં ઘણી બધી દુકાનો દેખાય છે. દુકાનોમાંથી લોકો ખરીદી કરી રહ્યા છે અને આનંદ માણી રહ્યા છે. મેળામાં ચકડોળ બેસવાનો આનંદ અનેરો હોય છે. સાથે સાથે મેળામાં રમકડાં ખરીદવાનો અને નાસ્તો કરવાનો લહાવો જુદો જ હોય છે. મેળામાં ખૂબ જ મજા આવે છે. મિત્રો સાથે મેળામાં ફરવાનો આનંદ સારો છે. પ્રશ્ન નંબર 4 બ, નીચે આપેલા ચિત્રોમાં તફાવત શોધો. ચિત્ર 1માં સૂરજ નથી, બીજા ચિત્રમાં સૂરજ છે. આ એક તફાવત થયો. તફાવત નંબર 2, ચિત્રમાં એકમાં ઘરની ઉપર, બીજા ચિત્રમાં નથી. ત્રીજો તફાવત છે, ચિત્ર એકમાં તળાવ છે, બીજા ચિત્રમાં નથી. ચોથો છે, પહેલા ચિત્રમાં 6 વૃક્ષ દેખાય છે, બીજા ચિત્રમાં 5 વૃક્ષ દેખાય છે. લાસ્ટ, પહેલા ચિત્રમાં ગાય કાળા રંગની છે, બીજા ચિત્રમાં ગાય કાળા ધોળા રંગની છે.
પ્રશ્ન નંબર 5, ફકરો વાંચી પ્રશ્નોના જવાબ આપો. પહેલું, હવામાં નહીં જેવું પાણી હતું એટલે? જવાબમાં આવશે બ, હવામાં થોડું ઘણું પાણી હતું. બીજું, કરશને દુઃખથી આહ નાખી આ અર્થવાળું વાક્ય ફકરામાંથી શોધીને લખો. જવાબમાં આવશે, કરશન એ ફરીથી નિસાસો નાખી અને આકાશ સામે જોયું. ત્રીજું, ઢોરના નિરણ માટે આડું લાકડું રાખી કરેલી જગ્યા એટલે? જવાબમાં આવશે અ, ગમાણ. ચોથું, કરશને કેમ આકાશ સામે જોયું? જવાબમાં આવશે, કરશન વરસાદ આવવાની રાહ જોતો હતો માટે આકાશ સામે જોયું. પાંચમું, ખાધેલું મોંમાં લાવી ફરી ચાવતો હતો. રેખાંકિત શબ્દ સમૂહનો અર્થ ફકરામાંથી શોધીને લખો. જવાબમાં આવશે વાગોળવું. પ્રશ્ન નંબર 6, તહેવારો મુજબ બજારમાં તમે જોયેલા ફેરફારો વર્ણવો. જવાબમાં આવશે, જે તહેવાર હોય તેને લગતી વસ્તુ બજારમાં મળે છે. જેમ કે દિવાળી હોય તો બજારમાં રંગોળીના રંગ, રંગોળીની છાપ, ફટાકડા, દીવડા વગેરે જોવા મળે છે. હોળી હોય તો પિચકારી, ગુલાલ જેવા રંગો જોવા મળે છે. આમ તહેવાર અનુસાર બજારમાં અલગ અલગ વસ્તુઓ જોવા મળે છે. પ્રશ્ન નંબર 7, તમારા ગામના બજારમાં અને તમારા તાલુકાના બજારમાં શો શો તફાવત છે તે લખો. જવાબમાં આવશે, અમારા ગામની બજાર ખૂબ જ નાની છે, જ્યારે અમારા તાલુકાની બજાર ખૂબ જ મોટી છે. ગામની બજારમાં દુકાનો મર્યાદિત હોય છે અને તાલુકાની બજારમાં દુકાનો ઘણી બધી હોય છે. ગામની બજારની દુકાનમાં તમામ પ્રકારની વસ્તુઓ મળતી નથી દુકાનોમાં, જ્યારે તાલુકાની દુકાનમાં બધી જ વસ્તુઓ મળી રહે છે. અમારા ગામની બજારમાં મોટાભાગે કરિયાણું અને શાકભાજી મળે છે, જ્યારે તાલુકાની બજારમાં કપડાં, વાસણ, કરિયાણા, શાકભાજી, દવાઓ વગેરે મળે છે. પ્રશ્ન નંબર 8, તમારે સરદાર વલ્લભભાઈ પટેલ વિશે નિબંધ લખવાનો છે તો ક્યાંથી અને કઈ માહિતી મેળવશો? જવાબમાં આવશે, ઘરે વડીલોને પૂછીશ માહિતી, સરદાર પટેલના બાળપણની માહિતી. પછી મારા મિત્રને પૂછીશ સરદાર પટેલના ભણતરની માહિતી. લાઇબ્રેરીમાંથી માહિતી મેળવીશ, એમાં આવશે સરદાર પટેલના જીવન પ્રસંગો અને ઇન્ટરનેટથી શોધીશ, એમાં આવશે અંગ્રેજો સામે લડાઈની માહિતી. પ્રશ્ન નંબર 9, આત્મનિર્ભર ભારત અંતર્ગત તમે આત્મનિર્ભર કેવી રીતે બની શકો છો તે અંગે વિચારીને લખો. જવાબમાં આવશે, હું આત્મનિર્ભર બનાવવા ખૂબ ભણીશ. મને ખેતીમાં ખૂબ જ રસ છે. ખેતીમાં નવી પદ્ધતિ અપનાવી અને ભારતને તે વસ્તુઓની આયાત કરવી પડે તેવી વસ્તુઓની આપણા દેશમાં પેદા થાય તેવા પ્રયાસ કરીશ. ભારત દેશના લોકોને લાભ થાય સાથે ઘણા લોકોને રોજગારી મળી રહે તેવા પ્રયત્ન કરીશ અને હું ભારતને આત્મનિર્ભર બનાવવા બનતા બધા પ્રયત્નો કરીશ. આ સાથે આપણો અહીંયા ફર્સ્ટ ચેપ્ટર કમ્પ્લીટ થાય છે. આવા જ બીજા વીડિયો જોવા માટે મારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you friend.